ઉપલેટામાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હેઠળ કારીગરો માટે લોન મેળા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની યોજના કે જે નાના માણસોની રોજગારીને ધ્યાને લઈ શરૂ કરવામાં આવી છે તે વિશ્વકર્મા યોજનાનો દરેક નાના અને ગરીબ માણસો જેવા કે સુતાર લુહાર દર્શી ફાળદ તેમજ દરેક કારીગરને રૂપિયા બે લાખ સુધીની લોન મળી રહે તે માટે ઉપલેટા પક્ષી પંચ મોરચા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં દરેક નાના લોકોને આ યોજનાનો લાભ મળી રહી માટે વિસ્તૃત માહિતી આપી હતી આ યોજનાનો હાલ સુધીમાં લાભ લેવા રાજકોટ જિલ્લામાં વીસ ફોર્મ ભરાયા છે જ્યારે ઉપલેટા શહેરમાં આઠસો ફોર્મ ભરાયા હતા અને હજુ વધુને વધુ લોકો આ યોજનાનો લાભ લેશે તેવું જણાવવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં રાજકોટ જિલ્લા મહામંત્રી રવિભાઈ માકડિયા જિલ્લા ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી સાવનભાઈ ગદુક તેમજ બક્ષીપંચ મોરચાના દરેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા જયેશ એચ ત્રિવેદી ઉપપ્રમુખ રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટી આજ રોજ ઉપલેટા ખાતે ઉપલેટા બક્ષી મંચ પંચ મોરચા દ્વારા વિશ્વકર્મા લાભાર્થી લોન યોજનાનું આયોજન કરવામાં આવ્યું હતું આ લોન આયોજનમાં દરેક કારીગરોને આદરણીય શ્રી મોદી સાહેબ દ્વારા રૂપિયા ત્રણ લાખ સુધીની લોન તેમજ સ્ટેમ્પ આપવામાં આવે છે તો તેની વિસ્તૃત માહિતી આપી અને લોકોને લાભ મળે તે માટે ઉપલેટાના છેવડા માનવી સુધીનો આ લાભ પહોંચે જે માટે ભવ્ય લોન મેળો આયોજન કર્યું હતું આ લોન મેળામાં જિલ્લા મહામંત્રી શ્રી રવિભાઈ માકડિયા અમારા સાવનભાઈ ધળુ તેમજ બક્ષી મોરચાના ઉપલેટા શહેરના પ્રમુખ જતિનભાઈ વિરમગામા મહામંત્રી સુરેશભાઈ પરમાર તમામ પક્ષી મોરચાના સદસ્યશ્રીઓ વિક્રમસિંહ સોલંકી વગેરે હાજર રહ્યા હતા અને નાનામાં નાના લોકો આ લોન મેળામાં આવી ખૂબ જ ખુશી અનુભવી હતી અને જેને આ લોન દ્વારા રોજીરોટી મળી શકે અને પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટે બક્ષી મોરચાના તમામ કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવવામાં આવે હું દાનભાઈ ચંદ્રવાડિયા ઉપલેટા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાના સંયુક્ત તરીકે મારી ઉપલેટા શહેરમાં નિમુક્ત થયેલી છે આજ રોજ ઉપલેટા બાપુના બાવલા ચોકના કન્યા શાળાની અંદર આજે એક કેમ્પ રાખવામાં આવેલ છે વિશ્વકર્મા યોજનાનો અને બહુળી સંખ્યામાં આનો લાભ લેવા માટે હોય સુતાર દરજી વાણ આ દરેક જ્ઞાતિ કે પ્રધાનમંત્રીનો એક એવું સંકલ્પ હતો કે હાથ વડે જે કામગીરી કરતા હોય કારીગરો કરતા હોય એને બધાને આ ફીટનો લાભ મળે આ સરકાર દ્વારા જે આ ફોર્મ જેનું ખાસ થશે એને પંદર હજાર જેવી એક વાઉચર મળશે એ સિવાય એક લાખ રૂપિયાની લોન આપવામાં આવશે એ લોનની પાંચ ટકા વ્યાજ છે એ એ રેગ્યુલર થઈ જશે પછી એને બીજી લોન માટે બે લાખ રૂપિયા જેવું આપશે એટલે આ જે છેવાડાના માનવી છે નાનામાં નાના માનવી છે અને જે હાથ વડે કામ કરતા કારીગરો જે હય ઉતાર દરજી વાણ રુવાર કડિયા કામ કરતા આ બધા જ આનો લાભ મળવા માટે પ્રધાનમંત્રીએ ચિંતા કરતા હતા અને આ એક યોજના બહાર પાડી છે વધારે વધારે આજે જે કન્યાશાળાના હોલમાં બધા લાભાર્થીઓ ફોર્મ ભરવાનું કામ ચાલુ છે અને હજી પણ જે કોઈ બહારથી રહી જતા હોય એ સીએસસી સેન્ટરમાં પોતાનું ફોર્મ ભરાવી શકે છે અને આ યોજનાનો લાભ લે એવી મારી આપ સૌને વિનંતી છે મારું નામ રવિ માંકડિયા રાજકોટ જિલ્લા ભાજપ મહામંત્રી ઉપલેટા ખાતે વિશ્વકર્મા યોજના લાભાર્થી આયોજન કરેલું હતું જિલ્લા ભાજપ દ્વારા બક્ષી પંચ મોરચા દ્વારા વિવિધ લાભાર્થીઓ લાભ માટે ફોર્મ ભર્યા છે આ યોજનાની આપણે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક સંકલ્પ છેવાડાના માનવી સુધી ક્યાંય ને ક્યાંય કોઈ પણ લાભાર્થીઓને અત્યારે પેલે પંદર હજાર રૂપિયાની દાખલા તરીકે કોઈ પણ ઓજારો લેવા માટેની કે કીટ મળશે પ્લસ કોઈ પણ પાંચસો રૂપિયા પ્લસ લોન ની અંદર આપણે એમ જોતા કે એક લાખ રૂપિયાની કોઈ પણ લાભાર્થીઓને કે યોજનાની અંદર લોન મળે એક લાખ રૂપિયાની લોન પૂર્ણ થતા તો ફરી પાછું બે લાખ રૂપિયાની લોન ફરી પાછી મળે એટલે પ્રધાનમંત્રીનું નું એક લક્ષ્ય છે છેવાડાના માનવી નાના માના માણસ કોઈ પણ રોજીરોટી માટે કે હોય કે કોઈ ઓજારો હોય સુતાર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એને જરૂર ન પડે કે અંદર અંદર આવે આપણે સમય જોયેલા હતા એમાંથી બહાર નીકળવા માટે એક એક લાખ રૂપિયાના પહેલા સ્ટેપની અંદર લોન બીજા સ્ટેપની અંદર બે લાખ રૂપિયાની લોન એવી રીતે માન્ય પ્રધાનમંત્રી સાહેબ નું આ અહવાન ની અંદર છેવાડાના માનવી સુધી જાઝામાં જાજો લાભ મળે એ માટે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર નાનામાં નાના લોકોની લોકો સંપર્ક કરી અને ફોર્મ ભરાવે છે અને આ યોજના જાજામાં પાંચસો કરતા પણ વધારે ફોર્મ ભરા જઈ રહ્યા છે આગળ હજી પણ ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર છેવાડાના માનવી સુધી જાઝામાં જાજા લોકોને લાભાર્થીઓને લાભ મળે એ માટે આ યોજનાનો લાભ લેવા માટે પ્રધાનમંત્રી સાહેબનું લક્ષ્ય